નમસ્કાર મિત્રો, I hope તમે બધા મજામાં હશો. ફરી પાછા હાજર છીએ આપની સમક્ષ એક નવા ઓડિયો સાથે. આ વિડિયો તમે સાંભળો અને કોમેન્ટ કરીને અમને જણાવો કે તમે આ ઓડિયો વિશે શું વિચારી રહ્યા છો, અને તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરી લો, જેથી કરીને આપને અમારા દરેક વિડિયો મળતા રહે. તો સાંભળો.
હલો.
એ ભાઈ, હું એમ કહું છું બાબુભાઈ.
હા, બોલો ને.
ઈ હું તમને ખાલી મને એક ભાઈએ નંબર દીધા ને,
હોવે.
એટલે હું તો મજાક કરતો હતો. હું એમ કહેતો તો મારે છે ને મારું ગોઠવવાનું હતું, તો કીધું આપણે ક્યાંક બાઈ નું થાય ને તો ગોઠવી દ્યો ને.
કયા ગામના તમે?
હે?
કયા ગામ?
હું અહીંયા આપણે રાધનપુરથી.
રાધનપુરની ભાષા જ નથી ને.
હે?
રાધનપુરની ભાષા જ નથી ને.
પણ હું અમે અહીંયા રહેવા આવ્યા છીએ, હું તો અમે કાઠિયાવાડી છીએ.
ના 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 ના, ખોટું પડે.
તો
હવે આ બધા બનાવવાના શુદ્ધ બનાવવાના ધંધા.
હાલો, ઈ થઈ ગયો. હવે બાબુભાઈ તમે છે ને,
હા બોલો ને.
ચંદુપુરી મોહનપુરી સાધુ જોરાવરગઢ, એને તમે કંઈક બે લાખ રૂપિયા દઈ અને બાઈ ગોતી આવી દીધી હતી.
હમ હમ
મનીષાબેન કરીને છે, એને દરબારનું સરનામું લખાવ્યું છે.
હોવે હોવે.
હવે ઈ બાઈના પૈસા લીધા ને ઈ બાઈ વહી ગઈ છે, તો એના તમે આ તમે રાવણદેવ ઉઠીને આવું કરો.
અલા ભાઈ, અમે નથી કર્યું, મારી વાત સાંભળો.
તમે નથી કર્યું, નંબર પૈસા તમને આપ્યા છે, તમે નથી કર્યું, તમે કોને દીધા?
ધણીને સામે ધણી આપ્યા, બરોબર.
ક્યાં હતા? અરે ગમે ધણી નહીં આપ્યા, પણ તમે એને ઓળખતા હો તો પૈસા દેવાય ને. હું તમને લાખો રૂપિયા દઈ દઉં. હાલો, તમે કેને દઈ દો?
અને
હે?
અને હવે સાંભળો, આમાં એવું હે, કોઈ ભાઈને જરૂર હતી, બરોબર.
હું થયું? હા હા, અરે જરૂર અટણ કોને નથી?
એટલે આમાં કોઈ હવે રૂપિયો અમે ખાધો નથી, ધણીને હારે
તમારે એક બાઈ છે ને તોય બીજી બાઈ આવતી હોય, તમે ના પાડો.
અને
હે, ના પાડો?
કોણ ના પાડે?
નો ના પાડે. અટણ બાઈઓને કેને જરૂર નથી?
બાયાની બધાને જરૂર હો.
હા, તો પછી તમે કહો કે એને જરૂર હતી. જરૂર અટણ બાઈને કોને નથી? અટણ ભારત દેશની અંદર એક ગાડી એક બાયું ઠલવો ને
હુંવા હુંવા.
એક હજાર બાયું તોય ઘટે.
આથી આવો પેલા એને ભાઈ બાબાજીને તમે કીધું પચાસ વખત તો આ તને પૈસા ઘટાવું, કાં તો ભાઈને મેળવું.
હા, પણ તો એ વાત સાચી છે, પણ હવે તમે આ માતાજીના માંડવા બંધ કરીને આવડું આ ચાલુ કર્યું ને ઈ હોરી ઊભી થઈ.
અલા બાપા, અમે કોઈ ચાલુ નથી કર્યું, માતાજીના માંડવા ચાલુ છે અમારે.
માતાજીના માંડવા ચાલુ, પણ આ માંડવો આનો નાખ્યો, આને બચારાને બે લાખ નો માંડવો પડ્યો ને બાઈ વગરનો રહ્યો, અને માતાજી અટણ વૈયા ગયા.
મેં એમને કીધું
આ મનીષા દેવી અટાણે નથી હાજર, એનું કઈક કરો, એને તમે કહો તો માંડવો કરી નાખી.
એના ફુલેકા કરી દો.
હા, ચાલુ રાખો, અલિયો ની વાત કરો છે. અલ્યો વાત કરો તમે.
હા બાબુભાઈ.
હા
બોલો.
હા, શું કરે?
હા તે પછી શું કરવાનું? તમે કહો લાવી દો ને હવે છ મહિના થઈ ગયા.
ને કે હું હારું પાડે કે હું લેવા જાઉં?
હા, ચમ હું લેવા જવું એટલે?
કારણ કે તમારા મેં નથી કીધું, તમે તો આવો ને કીધું, તમે પચાસ વખત મેં નથી કહેતો.
એટલે આપણે જવામાં તો ત્રણ વખત ગયા, ત્રણ વખત મારું ત્રીસ હજાર રૂપિયા ભાડું ગયું.
જ્યાં નહીં વાત બધી જવા દો.
હા,
તમને મેં શું કીધું હતું કે આપણે જાય, તમે તમે હાથે હાથે ભવનભાઈને ફોન કરો, મારું શું વાંક?
ચમ તમે ભેગા જ છો ને?
ભેગા હું તો આવું ને, તમને કીધું નથી કે
પણ આઈને શું કરવાનું? આઈને ખાલી એ જઈને મારા ભાડા, તમે રૂપિયા મારા ચાલીસ હજાર બગાડ્યા.
અને મેં નથી બગાડ્યો રૂપિયો એટલે મેં નથી ભાડામાં ચાલીસ હજાર
ભાડામાં. એક દિવસ એમ કહો કે તમે છૂટું કરી નાખો. એકદમ આપણે છૂટું કર્યું, મને બે લાખ મેં રૂપિયા આલ્યા હતા કે એક લાખ રૂપિયા લઈ લેજો બાપુ, મેં એક લાખ રૂપિયા લેવાના કર્યા, તમે પછી એક લાખ રૂપિયા મને આલ્યા.
એટલે એમ નહીં, એમાં એમાં વાતમાં ભેળો હું, એ વાતમાં હું ભેળો હું, મારી વાત સાંભળો.
હા,
એ વાતમાં હું ભેળો હું.
હા, ભેળા જ ને વળી. તમે માનું ઘટના તો શું થઈ ગયું?
તમે નક્કી કરી નાખ્યું. હવે તમે મેં તમને શું કીધું હતું?
એમ નહીં તો પછી હલો, તો પછી કે દવાખાનું થઈ ગયું, ધારો કે એ વટાણે જો આપણે છૂટું થઈ ગયેલું હોય તો દવાખાને મારે લેવા જ દેવા જ છું.
હા, દવાખાને મેં ત્યાં તમને કીધું દવાખાનું આપણે શું કેમ દઈએ?
હા,
સમજ્યા? તમે તારે આવો, આપણે પૈસા આપી દે, તો તારે ગમે તે વસ્તુ કરશે.
હાલો હવે ભાઈ.
હા
બાબુભાઈ, તમે આના પૈસા પાછા દેવડાવો, અન્યથા બાય પાછી દેવડાવો, બે માંથી એક કયો ગરિયા.
ભાઈ, તમારું નામ શું?
મારું નામ મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ, ગામ રામોદ, તાલુકો કોટડા સાંગાણી, જિલ્લો રાજકોટ.
હવે જાને એ ભાઈ નક્કી કરવા જાય ને, મારી વાત સાંભળજો.
હા,
ભલે મેં કરાવ્યું બરોબર, એમાં આપણે ના નહીં પાડતા.
પણ તમે કરાવ્યું, તમે કોને ઓળખતા હતા?
મારી વાત તો સાંભળો.
હા,
કે જાણે મેં એમને કરાવ્યું ત્યારે જે પૈસા લાખ રૂપિયા બાપુ કહે ને,
હા,
તેથી મેં તો તમે આડો દાડો રહો નહીં, પૈસા એમની રીતે નક્કી કરી જાય આવી જાય.
હા,
એમાં હું એ વાતમાં હું નથી પાછો ફેરો.
પણ વાત સાચી છે, તમે નક્કી કરાવો. આ બાઈ રહી ક્યાં ગામની છે?
હવે ગામની તો મને સારું, ગામની તો મગજ
એટલે ઈ મતલબ ત્યાં તમને ખબર નથી તો તમે લાખો રૂપિયા દઈ દો છો સીધા છોકરીઓને છે ને, એમ કહું છું. આમાં દલાલા હાટું થઈને આવું કામ હું કામ કરો?
અલા બાપા, અમારા દલાલ એક રૂપિયો નથી આવે બાપુ.
તમે આખી વાત તમે કોઈને ઓળખતા નથી તો તમે વચમાં છો, તમે ઓળખતા નથી કે આ ગામની મને ખબર નથી, મતલબ તમે આ બધી ચીટિંગ ટોળકી છો તો એને તો ખબર હોય છે ને.
ઘરે ભાડું હોય ને મેં એનું ઘર જોયું હોય ને, ઘર તો કઈ ઘર તો નથી ને.
હે, આપણે ઘર જોયું છે, ક્યાં ગામનું ઘર છે? ઘર ગામ ટામ વગરનું ઘર થોડું હોય.
ભરવાડ હે, ભાઈચંદપુર નો ભરવાડ હે, બરોબર વચ્ચે.
હા, વચ્ચે ભરવાડ છે, એના નંબર બોલો છે, ક્યાં ભરવાડ છે?
હા, ભવનભાઈ છે ઈશનપુર નો.
હા, એક મિનિટ હો, ભવાનભાઈ ઈશનપુર, ઈશનપુર ભવાનભાઈ. હાલો, એના મોબાઈલ નંબર બોલો.
હવે મોબાઈલ નંબર મને ફાવશે નહીં, કોઈ ભણેલા.
તો પછી ક્યાંક તમે એમ કહું છું ભણેલા ફાવશે નહીં, આ સિસોડામાં ન પડાય. આમાં તો ભાઈ ટે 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 થાય, આ સુર ભૂલાઈ જાય બાપા.
હા, વાત તમારી સાચી છે.
હા, મીંદડી ઉંદરડાને પકડો ને પછી કી કી ભૂલી જાય ને ટે ટે મંડે થવા.
ના, વાત તમારી સાચી.
એટલે આમાં હવે ટેટે થવા માંડ્યો. એટલે આપણે માતાજીના વાજા વગાડો જે કરો, આ વાજા બૂંદા વાઈક છે ને તો પોલીસ સ્ટેશનના વાજા વાઈક છે. અને લાલ લાઈટ વાળી આવે ને તો ડાકલું ભૂલાઈ જાય અને બીજું ચાલુ થઈ જાય.
હે
એ આમાં લાલ લાઈટ વાળી ગાડી આવે ને તો ઝીલણિયા ભૂલાઈ જાય ને મને શ્લોક મંડશો બોલવા.
તમને અમને નંબર આલું, તમે ભવનભાઈને ફોન કરો, મારી વાત સાંભળો.
આ જોધાભાઈ છે, જોધાભાઈ છે, જોધાભાઈ શું છે?
હમ
જોધાભાઈ છે ઈ.
તો તમે મારે સંબંધ નહીં થાય.
હા, એ એ ભેગા હતા.
એ ભેગા હતા, એમને ફોન
તમે બે રાવણ દેવ છો. હા, એટલે બે રાવણ દેવ માતાજીના માંડવા કરો અને ડાકલા વગાડી દેવી ધૂણાવો. આ આ તો હુરો પૂરો કહેવાય. અને આ તો તમે પાછા કેની ગીરીની ઝપટે સીડ્યા છો.
બાપા કાંઈ કીધે છે આમાં અમે રૂપિયો નથી, હું તો મજૂરે માણસ છીએ, અમે ધંધો કરી ખાય.
આ મહાદેવના પૂજારી કહેવાય. સંધુગીરી, મોહનગીરી,
હોવે.
આ ગીરી છે.
ગીરી ગીરી
એટલે આના મહાદેવ પૂજાય, ભૂકા કાઢ નાખ્યા આને નીકળ્યા ભૂતળા જ હોય એમ કરે.
સાચી.
કે દેવોની પાસે દૂધી તો રૂપાળા સગળા રીએ, બાકી ભેળોય રાખે ભૂતી તો કૈલાસ વાળો કાગડા.
વાહ.
એટલે આની પાસે ભૂત હોય માન નાખજે, હું હાસુ કસું રાતે હુવા નહીં દે.
ના ના, હું ફોન ભાઈને મેં હમણાં કીધું તું, મેં
હવે તમે ભાઈ બાબુભાઈ તમારી ભરવાડ ભાઈને જેને ફોન કરો ને એને કરી લ્યો, આના પૈસા પાછા દેવરાવાની કોશિશ કરો.
બરાબર.
હો, કા બાઈ દ્યો ને કા પૈસા દ્યો.
નહીં તો બે તેરી ચલા ચંદુપુર મેં પચાસ વખત કીધું
તમે ઈ બિચારાને તમે અહીંથી બધા મોજ કરવા જાવ છો તો ત્રી ત્રી હજાર રૂપિયા ભાડા થાય.
અલા બાપા, અમે ક્યાં મોજ કરવા જાય?
તમે આની ભેગા તમારા મોઢે તમારા ઓડિયોમાં જ કહે છે કે આપણે ત્રણ વાર ગયા, ત્રણ વાર ના ત્રીસ હજાર રૂપિયા ભાડું થયું.
એક વખત જે નક્કી કરવા જાય એમાં હું નથી વાતમાં જે પૈસા નક્કી કરીને લાખ રૂપિયા દેવાના એમાં વાતમાં હું હતો જ નહીં.
હા,
મેં
એ ભાઈ જો તમારા રેકોર્ડિંગ છે, તમે વાત કરો છો, તમે જે હજી તમે વાતો કરો તમને ખબર નથી આની પાસે રેકોર્ડિંગ છે.
રેકોર્ડિંગ તો કરતા હોય તો આપણે
હા, તો પછી તમે આલા બાલા મારો છો એમ શક્કી નો કે ને વાંદરી પાનું કહેવાય, હાથમાં આવી ગયા પછી
વાત જ નથી આવતી. મારી વાત સાંભળો.
હા,
આમાં કોઈ છટકવાની વાત જ નથી આવતી.
નહીં, આ તમે કહો છો હું વચમાં નહોતો, તમે અમાર તમારા રેકોર્ડિંગમાં તમે સ્પષ્ટપણે બોલો છો.
એમ નથી.
હા,
અમે કોઈ આમાં બાબાજી રૂપિયો ખાધો નથી. બાબાજી નો મેં કે તો બાબાજી
બાબાજીના રૂપિયા નથી, રૂપિયા છે ને એ સરકારના છે, મોદી સાહેબના.
વાત સાચી છે.
હા, એટલે બાબાજી પાસે પૈસા નથી, પૈસા કરન્સી નવી આવી ને મોદી સાહેબે કાઢી.
હા, તો તમે ભવનભાઈને ફોન કરો, ભવનભાઈને ફોન કરો.
હા, એટલે ઈ બબે હજારની નોટો ને એવું બધું આ બધું બંધ થઈ ગયું હવે. આ એ ભવનભાઈ બોલો, ભવનભાઈ ભરવાડ.
હા બાપા.
હા ભવનભાઈ, રામોદથી મનસુખભાઈ રાઠોડ બોલું.
ક્યાંથી?
રામોદથી મનસુખભાઈ રાઠોડ.
રામોદ ક્યાં આવ્યું બાપા?
ઈ તમારે ઈ ગામડું આવે એટલે તમે જોયું ન હોય. હવે હું એમ કહેતો તો મારે એક મારે બાઈ વહી ગઈ છે ને તો મારે બીજી બાઈ કરવાની છે, તો આપણું ગોઠવી દો ને ક્યાંક.
બાપા મારું એવું કશું કોઈ સેટિંગ નથી ભાઈ મારી પાસે.
પણ હવે એમાં એવું છે, મને છે ને એક ભાઈએ નંબર દીધા કે તમે છે ને એક બાઈનું ગોઠવી દીધું હતું.
ભાઈ ગોઠ્યું તું પણ એ તો ઘણો ટાઈમ થયો, એ તો હતું જ ગોઠ્યું તું, હું ક્યાંથી એવું ગોતું બાપા?
તો ઈ બાઈ વહી ગઈ હતી ને યાર ગોઠવી દો, પણ ગમે ત્યાં મારું ગોઠવી દો.
કે વહી જઈ?
હે
કઈ વહી જઈ?
હા, કઈક એક બાઈ કે ત્યાંથી નોખું થઈ ગયું છે એમ કે છે.
ત્યાંથી પણ મને નામ દો તો મને ખબર પડે બાપા.
હવે ઈ છે ને મને જોધાભાઈએ નંબર દીધા હતા.
ચાલો જોતા ભાઈ.
જોધાભાઈ હા કોળીવાડના. હાલો.
હા ભાઈ હા,
જોધાભાઈ કોળીવાડના. ઈ એને બોલા બાબુભાઈ. બાબુભાઈ
પેલો રાવલ દેવ, રાવલ દેવ.
હા
હા, એને અંકલ એકદમ જોધ્યો આવ્યો તો સાચી વાત છે
એટલે એને મને કીધું, મને તમારું ગોઠવાઈ જાય. એટલે મેં કીધું તો મને કે તમે ભવનભાઈને મળો ને તો તમારું થઈ જાય. તો મેં મારું ગમે એમ કરીને ગોઠવી દો ને, તમારો દીકરો થઈ જાય ભાઈ, તમારો કૂતરો બાઈ વગર હાલે એમ નથી.
બાપા. પણ અરે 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 ભગવાન એવું ના કે બાપા. હા ભલ માર ભાઈ,
મારા આમ નકર હું પિતૃ કા હુરો પૂરો થાય, બાકી મન ગમે ત્યાં બાઈનું ગોઠવી દો.
એટલે પણ ત્યાંથી ગોઠવું બાપા.
તમારે જો ભારતમાં હુરાપુરાનો વધારો ન કરવો હોય,
અરે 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 અરે
નકર હું મોટામાં મોટો હુરો પૂરો થાય ને તો આ આખી જગત મને પગે લાગી જાય તો હું શાંત નહીં થાવ.
અરે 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 બૈરા એવું કરાય ભાઈ.
અરે બધા આ ભગવાન ભોળોનાથ એક પૈકી નાસવા માંડ્યો તો હું ક્યાં ભોળોનાથ છું?
અરે અરે અરે
ભીલડીનું સ્વરૂપ ધારણ કર્યું અને ડેહકાક કરીને ઊભો થઈ ગયો કે ડાક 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 ડાડા ડમર વાગે રે, અને ભોળોનાથ એક પૈકી માંડ્યા નાસવા.
હા હા
તો મારું કઈક કરો, નકર હું બે પૈકી નાસી.
હા હા ભાઈ, પણ હવે
ગમે ત્યાંથી મને બાડી બોબડી લુલી લંગડી ગમે એ ક્યાંક ગોઠવી દો બાપા.
બાપા વાત તારી સાચી છે મારા ભાઈ, પણ હવે એવું તું
તમારા પગમાં પડી જાવ, તમારો કૂતરો થઈ જાવ, પણ મને કોઈ વાતે મારું કરો કઈ.
અરે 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 ભગવાન એવું ના બોલી તું. ઠાકર આમાપીનું નામ દે ભાઈ, બધું ભગવાન એ તો ચાંગ મેળવી છે તને.
પણ એમ નહીં, પણ ગમે પણ અટણ હવે બાઈ વગેરે હાલે એમ નથી. મને આજ છે ને એ આ ભાઈએ કીધું કે તમે એના પગમાં પડી જાવ, તમારો ઉદ્ધાર થઈ જાય.
વાત તારી સાચી છે બાપા, પણ હવે એવું હોવું જોઈએ ને મારા ભાઈ.
તમારો દીકરો, તમારો કૂતરો, તમારો બિલાડો, પણ મને બાઈ ગોતી દ્યો. હે
અરે હું ચાંક ખાતરી કરું બાપા, હું મને હમણાં એક મહિનાથી બીમાર છું ભાઈ હું.
એ આમ જો ઠાકર તમે સારું કરી દે, મારે સાંભળો, એ હાલ ભલે ને જો મહિનો દી રોકાઈને પછી કા કંપનીની નો હોય ને વહી જાય જાય બાય, પણ મને અટણ બાઈ વગેરે હાલે એમ નથી.
હા
એમ કહું છું કોઈ સંજોગો ગોઠવો.
ના ના ના, એવું કરવાનું નહીં. એવું એની માં ઠોકાવા જોઈએ એવું કરવાનું નહીં ભાઈ. કોઈને આ હું ચાર આના કોઈને લેતો નથી, મારે એવું કઈ કરવું નથી બાપા.
હવે હું તમને એમ કહું પવનભાઈ,
હા બાપા,
તમારું કયું ગામ છે?
તારાપુરથી આગળ પંદર કિલોમીટર.
તારાપુર. ગામ કયું ગામ?
હા, ગામ રોણી.
રોણી.
હા
હા, રોણી નહીં ભરે પોણી ઈ
હા,
ઓલું કઈક રોણી ઢીંગા ઓલા હું માટલા ઉપર માટલી ઈ ગામ વાળું નથી ને?
હા. એટલે ભાઈ આ તું તું કોણ બોલો બાપા? એ સરખું કે હું આ પાણી વાળું છું અને ચારડામાં ઊભો છું બાપા.
બાપા અમે એટલે તમે મારા અવાજ ઉપર તમને કઈ મજા નથી આવતી, તમને સારું નથી લાગતું તો હું રાખી દઉં.
સારું, તું બોલો તું બોલો તો મને શેરડા પડે છે એમ.
એ આમાં શેરડા પડે એવો જ માણસ છે, મજા જ આવ્યા કરો બાપા.
એવું છે. હા ભાઈ, હા ભાઈ.
એ ઠાકર યમને મેલ માઠેલી, અરે રે તું જોઈએ કલ નો બેલી, કાલા ઘેલા અમે એ દાદા તારા કેવાણાન જપીએ તારો જાપ, પણ આજ દીના એમ યાડતી આ તારા અને શેઠ તું સો સાવકાર, ઠાકર યમને મેલ માઠેલી, અરે રે તું જોઈએ કલ નો બેલી.
જો
હે મારા ઠાકર, અમે તો એકલા થઈ.
એ ભાઈ સાંભળ સાંભળ બાપા, તું તારી ના જ થયું છે એ કેમ મને તું ના કે તને શંકર ભગવાન આમ છે.
હા, હું નહીં તે
હા,
હું બાબા ગાયક કલાકાર છું.
પછી ના જ છું બાપા.
હું નાચ પુરુષની
હા,
જણની નાચ છું. એટલે ઓમ ઓમ અમે ઓમ છે ને અમે દરબાર છીએ.
કણબી કણબી. હા, એમ પૂછું છું ભાઈ.
હા, અમે રાવડી રાઠોડ છીએ.
રાવડે રાઠોડ છો એમ?
હા, અમે છત્રીમાં આવી.
હા હા, છત્રી રાઠોડ છત્રીમાં આવો.
અમારી જાતિ છત્રીની અને સાતી બત્રીની
હા હા, બરોબર બરોબર.
અને કમર ઈઠાવીની. લે તો નથી
ચાલો, કલાકાર ગાયક કલાકાર છું ભાઈ.
છત્રી બત્રી ની ઈઠાવી, આખો મેળ ઉતાર્યો.
હા
છત્રી બત્રી ઈઠાવી.
હા.
તો બાપા મારું કાંઈ થાય કે હું ફોન રાખી દઉં? જો મને તમે આશ્વાસન કાંઈ દેતા હોય, નકર હું આજ છે ને દવા પીને મરી જવાનો છું જાય માય.
ના ના મરાય બૈરા હાટું ના મરાય બાપા, બૈરા હાટું કઈ.
પણ હવે બાઈ વગર હાલે એમ નથી. આ દેશ ભાઈ, જો બાઈ ન હોય તો આ સૃષ્ટિનું સર્જન જ ન થયું, તમને ખબર પડે છે ને?
તારી આ વાત હાવ ખોટી લાગે છે ભાઈ મને.
ના મારા આમ જો સ્ત્રી વગર સર્જન આ જગતનું નથી થયું કે નારીનો નીંદો નહીં નારી નરની ખાણ, નારી થકી નર નીપજે ધ્રુવ પ્રહલાદ રામ લક્ષ્મણની જોડ.
હા, એ તારી લાખ રૂપિયાની વાત છે. તું ગાયક કલાકાર છો.
બાપુ નારીમાંથી થાય કે નારીનો નીંદો નહીં નારી નરની ખાણ, નારી થકી નર નીપજે કે ધ્રુવ પ્રહલાદ રામ લક્ષ્મણ બધા નારીમાંથી છે બાપુ ઉત્પન્ન થાય. ઈ નારી નો હોય તો મારે જીવવું કેમ
હવે તારો પ્રોગ્રામ રાખવો પડશે મારા રામાપીરના મંદિરે.
બાપા? મારા હું સમજો એવો માણસ અટાણે એ પદમા મારી પદમાને કેજો જોને દાદેરા એ જુવાર રે અધ વચે એ રહી મારી પ્રીતડી રે એ મારા રાજ.
તારા આમ તારા આમ આમ જો
એ મામા મારી પદમાને કેજો એ જોને દાદે રાજુવાર રે અધ વચે એ રહી બાપા મારી પ્રીતડી રે.
રાજ રે
મારી પ્રીતડીનું કઈક કરો એ બાપા, મારી પ્રીતડી.
અલ્યા તારું નામ શું છે ભાઈ?
મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ, ગામ રામોદ છે.
મનસુખભાઈ ગોહિલભાઈ રાઠોડ.
હવે બાપા મારી વાત સાંભળો, હવે આપણે મુદ્દાની વાતમાં થયા જઈ. હું તમને મેં જેના માટે ફોન કર્યો, હવે તમે ચંદુપુરી મોહનપુરી ગોસ્વામી જેનું જોરાવર ગઢ, તમે જોધાભાઈ બાબુભાઈ અને ભવાનભાઈ ભરવાડ, તમે ત્રણે ત્રણ બે લાખ રૂપિયા લીધા છે ને બાઈને તમે હાલવી દીધી છે આવડા બાવાને.
હા બોલ. હા, બાવાના ભાઈ નથી હાલ્યું ભાઈ, બાવાની વહુને સીઝર કરેલું છે.
શું કરેલું છે?
સીઝર કર્યું બાવાને ખબર છે. બાવાના છ મહિનાથી અમે કે તું અહીં આયા, કોઈ દાડો અહીં આવતો નથી બાપા.
પણ ના બે ત્રણ બાપુ જો સાંભળી લ્યો ભવનભાઈ, આ ગરીબ માણસ છે અને ઠાકર તમે સારું કરશે આવા ગરીબ માણસના રૂપિયાથી.
હા
ના ના પાછો સાધુ છે, ગીરી છે. હવે ગીરીનો તમે ગરીયો કરી નાખો, એ બિચારો કોકને ન્યાદ માંગી આવે તમે એનું કરી નાખો, આમાં એમ વાત છે.
અલા મેં નથી કર્યો બાપા, એ ગીરીને હાલો, એ માંદા ઠોક મારી ઇજ્જતની માં ઠોકર છે. એને છ મહિના એવું કહેવાય એ દવાખાના ભાઈ હતી તોય એ નથી આવ્યો અને બધી વાતો બનાવતા હોય ને.
પણ મારે તમે મારે આવે તમે થોડુંક ધીરે બોલો, સાંભળો.
હા
એમાં એવું છે બાપા કે ઈ એવું તો થાય, ઈ દવાખાને ગઈ હતી, એને લાખ રૂપિયો દીધો તો પછી એને જો એવું હોય તો ખાલી રૂપિયા જ લેવાના હોય એવું થોડું હાલે?
જો
આમાં પોલીસ કેસ થાય, સાંભળી લેજો, આ ચીટિંગની ફરિયાદ થાય, હું તમને કાયદા કે
અલા એ કેસ અલા એ પાંચસો કેસ થાય તો મને કોઈ ફેર ના પડવાનો, એવી બીક નથી, એ કશું જ નહીં. ઘણે આવે એને મેં જેટલા ફેર બાબુને જોધાના ત્રણેયને અમે કીધું એટલે તમે અહીંયા આગળ આવો, અને એ બચારો એનો ભય ક્યાં છે હું મોકલી દો, પણ ધણેને આવવું જોઈએ ના આવવું જોઈએ?
પણ મોકલી દે એમ નથી બાપા, તમે સમજતા નથી. ત્રણ વાર ધક્કા ખાધા તો ત્રણે ત્રણ વારમાં તમે ક્યાં ત્રણ ત્રણ ધક્કા ખાધા? અહીંયા મારી પાસે બધું લખેલું છે, જો તમારે સાંભળી લ્યો, સાંભળી લ્યો બાપા, તમારી હારે વાત થઈને એનું રેકોર્ડિંગ છે, તમારી હારે જે ચર્ચા થઈ એ હોય છે.
એક જ વખત આવ્યા છે, જ્યાં ત્રણ ટકા ખાધા.
પણ તમે કોઈ સંજોગોમાં આને એમ ઓલું કરોમાં કાં એના પૈસા પાછા દેવડાવી દ્યો અને કાં પછી તમે બાય દેવડાવો.
એટલે બાપ હું શું કહું છું ભાઈ,
હવે આપણે ભગવાનની ભક્તિ કરી અને વાતું ભગવાનની કાર્ય ઠાકરની કરીએ, પણ આ કોકના બિચારાનો આનો અટન ઠાકર રૂઠ્યો એનું શું કરવું?
હું શું કહું છું ભાઈ,
હા,
તમે એ ભાઈને લઈને અહીંયા આગળ આવો, બાવાજીને એને ત્રણ બે વખત તો એના.
હવે આપણે મારી વાત સાંભળો, દ્વારકાની માનતા રાખી ગયે કાર્ય ઠાકર અમારી રક્ષણ કરજે, પણ આપણા ગરીબ માણસ રોય છે એમાં કાર્યો ઠાકર ક્યાંથી આપણું રક્ષણ કરે? આ સાધુ બિચારો ગરીબ માણસ છે, આ માંગી ભીખીને ખાય છે ને એ ગીરી છે. આ ગીરી પરી ના મહાદેવની પૂજા કરે છે અને મહાદેવ ના નો પાડી અને આડો નાગ ઉતરો તો મરતો નહીં બાજુ ને તારા બે લાખ ખાઈ જા, તો આ આગળ હાલત જ નહીં.
હલો,
હા,
તમે એ ભાઈને એ જોધાને ને એ બાવાજીને મોકલો.
ઈ જોધાનંદ ફોન કર્યો, એને તમારું નામ દીધું કે ભાઈ મેન કરતા હરતા છે ને એ ભવાનભાઈ ભરવાડ છે.
મી હા તે તમે આવો ભલે, જો હું કરતો હતો અમે કઈ મિત્રો એનું સારું કરાયું હતું.
તમે બાઈને પૂછી લ્યો, મારી વાત સાંભળો, તમે બાઈને પૂછી લ્યો, હું એવું લાગે ને તો હું ભેગો આવે અને આને તેડીને આનું ઘર બાંધી દો.
હા હા તે આવો,
બિચારો બે લાખમાં ને આ બાવો છે રોય છે અટાણે. મારે ઘરે ઠેઠ આવ્યા, રામોદ આવ્યા છે, અહીંયા રામોદ ઠેઠ આવ્યા બાપા.
હા તે વાંધો નહીં, આવો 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 હો ભાઈ.
આવો આવો, વાંધો નહીં.
ઓકે હાલો. હા
હા આવો, ચાલો.
હા
ત્યારે આવવાના મને આગલે દાડા હાજર ફોન કરજો બાપા હો.
હા તમે મને તારીખ દઈ દો ને, એ તારીખ આવી જાય. અટાણે તારીખ દઈ દો ને બાઈને ફોન કરી દો. હાલો.
ના હું નહીં, તમે હાલો, હું નહીં, હું તો મને આગલે દાડા તમે નીકળવાના ને તો હાજર ફોન કરી દેવાનો.
ઓકે બાપા, હાલો કરી દઉં છું. અને આપણું ગામ પ્રોપર ક્યાં આવ્યું?
એ તારાપુરથી બાર કિલોમીટર કીધું તો તમે આવો, બધું બતાવી.
તારાપુરથી બાર કિલોમીટર તમારું ગામ. ગામ એમ નામ બાપા, હું ગાયક કલાકાર છું, એમ મને થોડું મને તમે પૂરું સરનામું દો તો આવું.
હલો.
હા,
આપણા રામાપીરનું મંદિર બને, બાબાજીને બધા ખબર, ત્રણ કરોડ રૂપિયા ખર્ચો કર્યો છે ભાઈ.
અરે તમારે ત્યાં રામાપીરનું મંદિર છે?
અને અલા મારું પોતાનું શું મંદિરમાં બેઠો છું ગાંડા.
વાહ વાહ વાહ. એ હેલો મારો હાંભળો ને રણુજા નરાય, હુકમ કરો તો પીર જાતરાયું થાય. મારો હેલો, એ મારો હેલો હાંભળો રે રણુજા નરાય, એ હુકમ કરો તો ભાઈ પાછી લાવી જાય. મારો હેલો બાપા, મારો હેલો સાંભળો ને.
સાંભળું જ છું બાપા, સાંભળું છું, સાંભળું છું.
હાલો, હવે મારો હેલો સાંભળીને આવડા બાપુનું કરી દો બિચારા.
હા હા તે વાંધો નહીં, આવો એક દાડો તમે મને આ નીકળવાના હોય ને આગલે દાડા હાજર મને ફોન કરી દેજો. ફોન ભાઈ આવી જ હું તારાપુર આવીને ઊભો રહીશ.
ઓકે બાપા. હાલો.
હા.
એ જોધાભાઈ બોલો.
હોય
એ જોધાભાઈ શું મજામાં?
હોય.
હા, હવે જોધાભાઈ તમને કહું, આપણે તમે અને બાબુભાઈ રાવળદેવ અને જોધાભાઈ રાવળદેવ અને ભવાનભાઈ ભરવાડ, ચંદુપુરી મોહનપુરી ગોસ્વામી જોરાવર ગઢના, એમાં તમે ઓલી બાઈ કંઈક બે લાખ રૂપિયામાં બટકાવી છે, એનું શું છે?
મને ના ખબર હો.
નહીં, તમે ભેગા હતા, તમારું રેકોર્ડિંગ છે, ખોટું કેમ બોલો?
એટલે હું ભેગો ગયો હતો ખાલી, હું તો બાવાજી ભેગો ગયો હતો.
તો બાવાજી બાવાજી ભેગા ગયા હતા, પણ તોય ગયા હતા તો તમે ઓળખો છો કોઈને?
ઓલા
કેમ છે
ના, એ બાબુલાલ ઓળખે.
બાબુલાલ? આપ તો બાબુલાલ રે વાત થઈ.
હા, બાબુલાલ ઓળખે, ઓળખાય એમ કોઈને ઓળખતો ના હો.
હા, તો તમે ભેગા ગયા હતા, તમારા રેકોર્ડિંગ છે.
ભેગા તો ભેગા તો તમે કહો મારા તમારા મારા સંબંધ, તમે એમ કહો હેડો મારા ભેગા ના જવું પડે.
તમે પણ તો આમાં સોરી કરવા મારી ભેગા આવો ને, આપણે કાલ બે સોરી કરવા જઈ.
હે,
આપણે કાલ બે સોરી કરવા જઈ, મારી ભેગા આવો.
બરાબર.
આવશો?
ચોરી કરવા ના જ આવે ને કોઈ.
તો આ કોકની બાઈ ડુપી ડુપ્લિકેટ બટકાવે અને
આ તો આ તો એનું કામ સારું થતું હતું તો આપણે એને કે કે હેડો મારા ભેગા.
એટલે સારું થતું હતું, આના બે લાખ રૂપિયામાં બિચારાને લઈ ગયા, સારું થયું લૂંટ થઈ?
એટલે ત્રણ ચાર મહિના રહ્યા ને બે એકા બીજા કાંઈક લડ્યા હશે બે માણસ.
ના, કોઈ કાંઈ લડ્યું જ નથી. લડ્યા હોય તો તો એ કંઈક પ્રોબ્લેમ હોવો જોઈએ ને, એ કાંઈ છે જ નહીં. આ મુદ્દો.
એ અમે ગયા હતા ને, હલો,
હા,
અમે પાછા અહીંયા ગયા હતા.
ઈ ગયા તા એમાંય કઈ નો ત્રીસ હજાર નો બાવાના પૈસા ઉપાડ લીધા. પાડાના ફતેના ખાધું હોટલુમાં, પનીર ખાધા, ટીકા ખાધા, ઓલા બધાને ઘરે ખાવા ખીચડી નથી.
કોણે કોણે ઉપાડી લીધા?
હા, તમે હોટલુમાં જમ્યા હો, ડીઝલ જોયું હોય કે એમ નામ ત્યાં પોગી પોગી ગયા તા.
ચમ ડીઝલ એ તો ઘરની ગાડી હતી બાવાજીની.
ઘરની ગાડીમાં ડીઝલ તો જોઈએ જ ને.
એ તો જુઓ જ ને, લડે તો લડમણા લડમણો થાય તો પછી બોલાવે.
આમાં લડવામાં ક્યાં બીજી ખોટી બાયું બટકાવું, એમાં લડવાનું. હવે એ તમે ઓલા ભાઈ, તમે રાવણદેવ છો ને, જોધાભાઈ રાવણદેવ કોળીવાડાના અને બાબુભાઈ રાવણદેવ ભાદરાડાના.
ઓ ઓ હા હા. એટલે હું તો આ ઓલાને કોઈને ઓળખતો નથી, હું તો આ બાવાજીને હંગા થઈ જલ છું હો.
એટલે તમે બાબાજીને બતાવ્યું તો તમે જ ને.
હોય મેં નથી કરાયું હો,
ના, તમે બતાવ્યું છે, તમે ભેગા ગયા છો. તમે કેમ આ તમારે રેકોર્ડિંગ હોય છે?
બતાવ્યું હું તો નથી, હું તો ઓળખું છું, મેં બતાવ્યું.
તમે રેકોર્ડિંગમાં બોલો છો, આની પાસે રેકોર્ડિંગ છે, તમે વાતો કરી.
એ બાવાજીને પૂછી લો પણ, બાવાજીને પૂછી લો કે કોણે બતાવ્યું.
હે હા, બાબાજી પાસે બેઠો, ચાલુ રાખો.
હલો,
હા,
એટલે બાબુલાલને કોણ તમે ઓળખો? હું ઓળખું?
બાબુલાલ ને તું એ ઓળખે ને હું એ ઓળખું, આપણે બે તારા ભેગા તારા એના ઘરે એના ઘરે ગયા એટલે ભદ્રાડામાં તું એને ઓળખતો એને.
હું હું હલો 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 એ હલો, એક વાત કરું.
હા, અને ચા કોણ પૈસા થોડા બધા
આપણે બાબુલાલને કેના કેના શેની ઓળખાણથી બાબુલાલ કને ગયા?
બાબુલાલ તો એવું હતા, મેં કીધું કે એ કરે તને તો એને આપણે જાય.
એટલે એટલે વેવાઈ તમારો કે મારો?
તારો એવી મારો એવી તારો નહીં.
હા હા, મારો તો વેવાઈ પછી પેલા તમારો. તમે ત્યાં રાવણ દેવ, અમે ત્યાં બાપજી, બરાબર?
એટલે મારું નામ શું લે આવું ફોટા મેં
હા હા, એટલે તું મને લઈ ગયો એમ, હું તો કઈ એકને ઓળખતો નથી, પછી નામ જ લેવાનું આવે ને.
એટલે હું હું તો એના ઘરે લઈ ગયો, કઈ હું થોડો બોલો ઓળખું છું.
હા, તો એના ઘરે લઈ ગયો, પછી તમને આપણે નહીં રે લઈ ગયો. એમાં હું તો તમારા દોરાવાથી જ દોરાનો છું ને.
હા, એમ નહીં, મેં તો તમને અહીંયા ઓળખાણ કરાય કે આ રે બાબુ ભાઈ આ
હમ
હા, એટલે ભાઈ જો મારે સાંભળો ભાઈ જોધાભાઈ, આ તમારા વેવાઈને તમારા જે બાબુભાઈ તમારા વેવાય છે, આ તો બાબાજી છે.
આ હા
એટલે તમે કીધું કે હું તને ઓળખતો, તમારો વેવાય છે તો સાચું જ બોલો ને, ખોટું કેમ બોલો?
હા, એટલે વેવાઈ ખરો, પણ હું આપણે એ શું કરે
આપા તો તમે કહો છો કે હું ઓળખું છું ને એ ઓળખે છે, પણ એને ઓળખાણ તમે કોને કરાવી? ગુરુને ગોવિંદ દોનો ખડા મેં કિસી કો લાગુ પાય બલ હારી ગુરુ મારા દેવની જેને ગોવિંદ દિયો બતાય. એમાં ગુરુને ગોવિંદનો દેખાડો કોને કર્યો?
બરાબર.
તમે.
હા, એ સાચી વાત.
હા, તમે પછી તમે ઓળખો છો, પણ સિસોડામાં નાખ્યા પછી બધા ઓળખતા હોય, પણ પેલા તમે એનો ભેટો કરાવ્યો,
એટલે મને ના ખબર કે હા, અમારો વેવાઈનો ભેગો કરાયો મેં, એ સાચો.
ભેટો. હા, તો પછી તો પછી હું કેમ ગોળ ગોળ વાતું કરો?
પણ બીજું આપણે નહીં ખબર.
કાંઈ વાંધો નહીં, હવે તમે મારી વાત સાંભળો, મારી પાસે એટલો બધો ટાઈમ નથી. આની બાઈ લેવી દો ને કા પૈસા પાછા દેવડાવો, નકર તમે બાબુ બધા જેલમાં જાઓ, પોલીસ કેસ થાય.
તમ તાર કેસ ભલ કરી દીધો મારા માસ તો મેં કઈ ઓળખતો નથી. ચાલ સીધી મારે પૈસા પાછા લાવવા.
તમારો વ્યવહાર છે ને તમે ઓળખતા નથી.
અરે વેવાઈએ ચાલ લીધા હે પૈસા
ભાઈ તમે કહો ને હું ઓળખતો નથી, હું કોઈને ઓળખતો નથી, કેમ કાર્ય કાઢો?
તો નથી જ ઓળખતા, પૂછો નહીં બાબાજીને.
હોય કે પૂછો છે, તમારો વ્યવહાર તમે કહો છો બાબુ મારો વ્યવહાર છે ને તમે કહો ઓળખતા નથી, કેને ઓળખતા નથી?
આપણે આ જે લાયા એના ઘરના આપણે ક્યાં ઓળખા?
લાયા એને તમે બાબુની ઓળખાણ કરી, બાબુએ વાહ કરાવી, આખી હાકલ થઈ ગઈ છે.
હા, એ તો સાચી વાત,
હા, તમે વાહ વાહ, આ બધું અટાણે ઇંગ્લિશ દારૂ જેવું હોય, પછી પકડાય નહીં, તપાસ છે ત્યાં સુધી જાય.
એ તો સાચું.
હા, એટલે એમાં પછી તો તમે
તો આખા ગુજરાતમાં વેચાયેલો દારૂ કોને કોઈને પૂછે?
હોય આખી વાત આવડિયા બાઈ ને દારૂમાં હાથી ઘોડા ફેર છે. તમે દારૂ વેચો તો બાઈ વેચી?
હા, એટલે મોટા ભાઈઓ વેસો હું પહેલા તમે ચમ આવું હતું બોલો યાર.
હા, આખી વાર આવડાને અટાણે બુરો બટકાવ્યો, અટાણે ભાઈને આને ડુપ્લિકેટ બટકાવી દીધી લૂંટેરી દુલ્હન, તો આને તો બિચારો મરી ગયો ને બે લાખ રૂપિયામાં ગલાઈ ગયો.
એટલે કોણે બટકાઈ દીધી?
તમે તમે આ ભાઈની ઓળખાણ તમે કરાવી ને, નકર આને ઓળખાણ ન કરાવી ત્યાં જતા જ નહીં.
મેં ક્યાં બટકાઈ છે? અરે પાડોના
તમે ખાટકી વાળા લઈ ગયા તઈ બોકડો કપાણો
પાડોના ગામનો હોય ને હંગાત છે આબાનું કે ના જવું પડે યાર.
હોય હંગાથા કહું છું. ખાટકી વાળા તમે આને લઈ ગયા કોની પા? તમે લઈ ગયા ખાટકી વાળા, ગીધી ગીધી કર્યું બોકડો ઠેઠ ત્યાં સુધી લઈ ગયા, પછી એની રીતે કાંઈકો બે લાખ.
એના બાવાજી બે ઠીક હતા, એને પૂછો ને
ઓય બાવાજી હતા ઢીકડા હતા બીજી વાતો કરો, એમ કહું છું બીજા બાવાજી હતા તેની રીતે ગોતી લે, તમારે ક્યાં દયા ખાવાની જરૂર હતી?
કાને.
હા, અને આ વાંધો રહી ગયો, તમારે ક્યાં તમારે ક્યાં આબરૂ જાય એમ હતી?
એટલે મેં તો પરણાય હક મારે આબરૂ જાય
આ પરણાવ્યો નથી પણ બે લાખમાં જ કરી નાખ્યું, એમાં જ તમે છો ને પરણાવ્યો એમ નથી, તમે તો ગઈતું ઘાલવામાં હતા.
ના. એને પૂછો કે હું ઓળખું હું એને?
હોય કે તમારા વેવાઈને તો ઓળખો છો ને, તમારા વેવાઈ હું ત્યાં લઈ ગયા, તમારે ત્યાં ક્યાં લઈ જવાની જરૂર હતી?
તો વેવાઈ તો આવી ગયો ભદ્રાળામાં જો ને
હા પણ એ જ એને કીધું મને બાબુ લેવો તો કે મને મને આ લેવો ભાઈ જોધો લેવો, તમે એ કઈ મને જોધો એ બતાવ્યો.
જીઓ.
હા, તમારી બાબુનું રેકોર્ડિંગ છે આમાં.
એટલે આપણે નથી ઓળખતા કોઈને પૂછો એને, એને એને ખબર છે બાવાને.
ઈ હમણાં બધું આવી છે સિસોડામાં, તમે ડાયા થઈ જવાનો. અને હવે આને પૈસા પાછા દેવડાવો, તમારા વેવાઈને કઈ પૂરું કરાવો.
ના ના એમ કે ફરિયાદ કરી દે વળી.